નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times. સુરતના રાંદેર વિસ્તારમાં બિનવારસી હાલતમાં એક સૂટકેસ મળી આવતા ભારે સનસનાટી મચી ગઈ હતી. જો કે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની તપાસ બાદ બેગ ખાલી હોવાનું સામે આવતા પોલીસે અને સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સુરત શહેરમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, જ્યાં રાંદેર વિસ્તારમાં એક બિનવારસી સૂટકેસ મળી આવતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ, રાંદેરના એક અવાવરૂ સ્થળેથી સ્થાનિક નાગરિકોને એક શંકાસ્પદ સૂટકેસ જોવા મળી હતી. તાત્કાલિક ધોરણે આ અંગેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમને પણ બોલાવવામાં આવી હતી. સુરક્ષાના તમામ પાસાઓને ધ્યાનમાં રાખી આ સૂટકેસને સુરક્ષિત રીતે અવાવરૂ જગ્યાએ લઈ જવામાં આવી હતી, જ્યાં વિશેષજ્ઞો દ્વારા તેની સઘન તપાસ શરૂ કરવામાં આવી હતી. લાંબા સમય સુધી ચાલેલી આ તપાસ બાદ ચોંકાવનારો ખુલાસો થયો હતો. તપાસના અંતે માલુમ પડ્યું કે સૂટકેસ સંપૂર્ણપણે ખાલી હતી અને તેમાં કોઈ શંકાસ્પદ કે વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી. આ સમાચાર મળતા જ પોલીસે અને સમગ્ર વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પોલીસે અજાણ્યા વ્યક્તિ સામે બેદરકારીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
રાજધાની દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થયા બાદ સમગ્ર ગુજરાતને એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યાં પોલીસ સુરત પોલીસ દ્વારા પણ અનેક વિસ્તારોમાં વાહન ચેકિંગના આદેશ આપવામાં આવ્યા હતા, જેને લઈને ખાસ સુરત સુરત સિટીને મિની સુરત ગણવામાં આવે છે, જેને લઈને ખાસ સુરતમાં સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. તમામ વિસ્તારોમાં વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું, જ્યાં રાંદેર વિસ્તારમાં સુરત પોલીસને એક બેગ મળવા હોવાનું માહિતી મળતા સુરતની તમામ પોલીસ સુરતના રાંદેર અડાજણ વિસ્તારમાં આવેલા ગણેશ મંદિર સામે પહોંચ્યા હતા, જ્યાં એક બિનવારસી સુટકેસ મળ્યું હતું. ત્યાં પોલીસ તમામ ઘટના સ્થળે દોડી આવી હતી અને ડોગ બોમ્બ સ્ક્વોડ ટીમ ઘટના સ્થળે દોડી હતી, જ્યાં બેગને અવાવરું જગ્યા લઈ જઈ બેગમાં શંકાસ્પદ વસ્તુ છે કે તેની તપાસ કરવામાં આવી છે. જ્યાં બિનવારસી હાલતમાં બેગ મળ્યા હતા, સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચીને બેગનો કબજો મેળવ્યો હતો, જ્યાં તપાસના આદેશ અંગે બેગ ખાલી મળી આવતા સુરત પોલીસે રાહતનો શ્વાસ લીધો. જો કે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા પોલીસને હેરાનગતિ કરવા માટે કાવતરું રચ્યું હોય કે પોલીસ દ્વારા પણ તમામ આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરી અને અજાણ્યા ઈસમની શોધખોળ શરૂ કરી છે. પરંતુ જે રીતે બેગ મળી આવતાની સાથે જ પોલીસ તમામ દોડતી થઈ હતી, જેને અને બેગ અંતિમ રીતે ખાલી મળી આવતા સુરત પોલીસ પણ રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ જે રીતે બેગ મળી આવતા આસપાસમાં પણ કોઈ ભયનો માહોલ ન ફેલાય તેને લઈને સુરક્ષા પોલીસ દ્વારા પણ અવાવરું બેગ જગ્યાએ લઈ જઈને ખોલી અને તેમાં તપાસ કરી હતી. પરંતુ બેગ ખોલવાની સાથે જ ખાલી મળતા સુરત પોલીસ દ્વારા પણ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે કોણ છે આ બેગ મૂકનારું તે હાલ પોલીસ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી રહી છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.